અશોકા ગ્રુપ નવસારી પ્રજાપતિ વાડી ખાતે નાના બાળકો માટે કાર્ટૂન બેઝ પર રંગોળી નવસારીના અશોકા ગ્રુપ દ્વારા નાના બાળકો માટે રંગોળી પ્રદર્શનનું આયોજન ઓગણત્રીસ ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધી યોજવામાં આવ્યું છે આ પ્રદર્શનીને આજ રોજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું

ચાર દિવસ માટે નવસારીની જનતા માટે આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે તો નવસારીની જનતા આ રંગોળી પ્રદર્શન નિહાળે અને પોતાના બાળકોને પણ બતાવે જેથી કરી બાળકોને રંગોળી કલા પ્રત્યે માન વધે અને નવસારીના કલાકારોની કારીગરીને બિરદાવે તેવી આશા કલાકારો રાખી રહ્યા છે અશોકા રંગોળી ગ્રુપ નવસારી દ્વારા ચાલુ રંગોળીનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે જેમાં અમારા ગ્રુપના દરેક વ્યક્તિઓએ રંગોળી બનાવી છે કુલ સોલ મેમ્બર થઈને ઓગણીસ રંગોળી બનાવવામાં આવી છે એ રંગોળીમાં આ વખતે એક થીમ રાખવામાં આવી છે કે નાના બાળકોને ધ્યાનમાં લઈને કાર્ટૂન બેસ પર દરેકે રંગોળી બનાવી એ રીતનું નક્કી કરીને અમે તે બેસ ઉપર રંગોળી બનાવી છે છેલ્લા ચાર દિવસથી અમે રંગોળી પૂરતા આવ્યા છે એ પચીસ છવ્વીસ સત્તાવીસ અને અઠ્ઠાવીસ આજે ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસને પહેલી એ ચાર દિવસ માટે આ પ્રદર્શન ખુલ્લું રાખવામાં આવશે તો આ નવસારીને નવસારીની આજુબાજુના નગરજનોને રંગોળીનું પ્રદર્શન નિહાળવા માટે હાર્દિક આમંત્રણ છે અહીંયા આવવા માટે કોઈ પણ પ્રકારની ફી અમે લોકો લેતા નથી વિનામૂલ્યે પ્રદર્શનનો લાભ લેવા સૌને હાર્દિક આમંત્રણ છે દીપક વસાવા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ નવસારી